Bye bye Ishu. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ કે જય શ્રી. બહુ વીડિયાનો વરસ એને. જો માસા બનાવે. જય શ્રી કૃષ્ણ ફૂઈ.
જય શ્રી કૃષ્ણ. હાલો ચા પીવા.
રાયડું નાખ મને પે તારમાં.
તાજા દૂધ.
Welcome to our new vlog. અત્યારે દાડી આવે છે એટલે લેવા જાઉં છું. 7-8 કર્યા એટલે જાહેરને વાટવાનું છે, એટલે આગળનો વિડીયો પછી કન્ટિન્યુ કરશું. તો 8 દાડી આવ્યા, બાજરીમાંથી કોળીઓ કાઢે છે, પાછળ જોઈને દેખાય છે. એટલું ખડ હતું, હજી અડધું કાઢ્યું, અડધું કાઢવાનું છે હજી. બહુ ખડ હતું તો કાઢે છે. 8 દાડિયા છે. ખડ જુઓ તમે, હજી અડધું કાઢવાનું છે, અડધું કાઢ્યું. તો બાજરીમાં કોળીઓ નીકળી ગઈ, હવે શીંગમાં કાઢવા આવ્યા છે. ઉથલ જેવું છે. હવે હમણાં શીંગમાં નીકળી જાય પછી આ જાહેર વાઢવાની છે. અહીંથી આ પટ્ટો છે એ આખો 8 દાડિયા છે.
કોળી વીણાઈ જાય ખડની એટલે પછી જાહેરમાં આવવાનું છે.
હાલો, જય શ્રી કૃષ્ણ ફૂઈ.
જય શ્રી કૃષ્ણ.
હું વસ્તુ લાવ્યા તમે?
હું તને કાપડ લઈ.
ઉભે રહ્યો. આ દાળિયા ખાવા આવ્યા તે બપોરનો ટાઈમ છે તે કે દેખાડી દઈ, પછી આખો દી નવરાય નહીં મળે. પીળા કલરનું, મેથી પીળો કલર મસ્ત છે.
હા. આ માસીનું છે, રાણી માસીનું,
હં, રાણી માસીનું.
અમારા ગામમાં લઈ ગયું.
અહીંયા આવ્યા હતા તે મગાવ્યું હતું કાં કે અહીંયા મળે સારું, તે મગાવી દેજો. તમે મગાવી દીધું લેવા તો ત્યાં જાય તે જાય નહીં.
ત્રણ કટકા છે ને માસીના.
ત્રણ કટકા છે. હા
આ મવેલી એની
હા, આ બ્લેન્કેટ છે.
ઉનાળાના ઓઢવાના.
આ બીજો
આ બીજું આ કોટનનું હાડ્યું હે, બહુ સારા છે, મસ્તી છે હો.
બ્લેન્કેટ બહુ સારા છે. બ્લેન્કેટ બહુ સારા છે. હા હા.
આ ઓલા નાના છોકરાને ગરમી થાય તે લેતા આવે.
હમ. આમ આપણને જોઈએ આમ ગરમ લાગે પણ આમ ઠંડા છે, ઓઢી તો ઠંડી હવા આવે એવા છે.
હા હા, આમ કૂણા કૂણા છે.
હા,
આ કલર બે બોલો છે, યલો ન થાય.
કંઈ નહીં, એ સરસ છે. હા, તો થોડા માથે લાગે તે ઓછો ઓલો કેસરી વધારે ગમે.
નાના છોકરાને ઓઢવાનું. એક મારી ધારા ઓઢશે, એક યસુ ઓઢશે.
ડાગલા ડાગલા છે, એમાં ધારાને બહુ ગોઠે.
હા હા, ધારાને બહુ ગોઠશે. આ કોટનના હાડજીવાણી.
આ કોટનનું છે. તો એ હાવ કૂણું થઈ જતું છે ને.
હા હા, કૂણું થઈ કોટન છે આ, pure cotton.
હમ, Pure cotton.
હા
આ બીજી, આ થોડીક થોડાશ માથે છે, આ વધારે સારી છે કાપડ.
હા, આ થોડુંક ધોળાશ પાસે.
હમ, એટલે કલર ઓલો છે,
એ પણ આ પાછું કૂણું થઈ જાય હો, ઘરે ઓઢવામાં શું વાંધો.
કૂણું થઈ જાય હાવ. ના રે, એટલું લાવ્યા એમને.
સપરેટ કરજો કે ગમે તો અમે આગળ વધીએ.
હા, ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હા
તમારો એક સબસ્ક્રાઈબ અમારે શું કહેવાય કે ચેનલને આગળ વધારી શકે. લાઈક કરજો અને બને એટલું શેર કરજો ગ્રુપમાં.
હા, આ તો બહુ સારું છે હો. હા હા, આ કલર વધારે સારો છે.
હમ, એ કલર વધારે છે સરસ.
એમાંય છે ડાગલા લાયન.
એક એક ઝાખો ને એક એક તેજાળું. તો આ ઝાખો.
હા.
એક તેજાળું. આમાં ગરમી ન થાય.
ગરમી ન થાય.
તાળિયા જમવા બેઠા.
હા, એ જમવા બેઠા, જમે છે.
ટાપુ હાલો ને એટલું
દેખાડી દઈએ. હા, પછી પાછો ટાઈમ ન મળે, આપણે દાડી એમ રહેવાનું.
પાછો વરસાદી વાતાવરણ જામ્યું. કાલ તો થોડાક છાંટા રહી ગયું હતું, આજે એમ થાય. અહીંયા બરોબર જાહેર વઢાવી અને વરસાદી વાતાવરણ ચાલુ છે. આવે નહીં તો સારું, ન કર નુકસાન થાય. જો અરુડે પવન છે એટલે લાઇટે વહી ગઈ. થોડોક પવન ઉડે એટલે લાઇટ વાળા તરત લાઇટ કાપી નાખે. તો જાહેર બધી વઢાઈ ગઈ, ટ્રેક્ટર મૂકી દીધું અમુક એટલે હેઠો માંડીમાં પાણી જાય ને એટલે પલ્લી જાય, એટલે લેવો તો એટલે પૂળા વાળે ટ્રેક્ટર ભરી લેવો તો બધું વઢાઈ ગયું છે. આ બધું વરસાદ ઉનાળામાં ચોમાસા જેવો માહોલ કરી નાખ્યો. 3-4 દિવસથી એમ છે, લાગતું નથી કે ઉનાળો છે. જો વાતાવરણ. વરસાદ ચાલુ થઈ ગયો. કોક કોક સાટા ચાલુ છે અને આમ પાછળ તો સાટા આવે છે, ત્યાંથી એ બાજુ આવે છે ધીમે ધીમે. તો બગાડવા આવ્યો. રસ્તો ભીનો છે એટલે વરસાદ આવ્યો હતી. વીજળી બહુ થઈ. જે ભગવાન ધાર્યું છે થાય, ન આવે તો સારું ખેડૂતો માટે, નુકસાન બધું ખેડૂતોને જ છે. કપાસમાં ડુંગળીમાં તો માન્ય કહેવાય, આમાં જેમ કરે.